ભુજ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા લાલ બહાદુર શાસ્ત્રીની 120મી જન્મજયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરવાનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીની 120મી જન્મજયંતિ નિમિત્તે કોંગ્રેસ દ્વારા આજે તેમની પ્રતિમાને હારારોહણ કરવાનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં કોંગ્રેસના પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં ખાસ કરીને લાલ બહાદુર શાસ્ત્રીની પ્રતિમાને હારારોહણ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને તેના વિચારોને મૂર્તિમંત કરવા માટેનું આહવાન પણ કરવામાં આવ્યું હતું. કિશોરદાન ગઢવી, ધીરજ રૂપાણી સહિતના કોંગ્રેસના જે આગેવાનો છે તે તમામ ઉપસ્થિત હતા અને ખાસ કરીને તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી તેમના વિચારોને મૂર્તિમંત કરવા માટેનું આહવાન પણ કરવામાં આવ્યું હતું. તમામ કોંગ્રેસના આગેવાનો આ પ્રસંગે ખાસ હાજર રહ્યા હતા. હવે જોઈએ કિશોરદાન ગઢવીની AAMTAK TV news સાથેની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
ભારતના પૂર્વ વડાપ્રધાન, સ્વતંત્ર સેનાની, કોંગ્રેસ પક્ષના મોટા ગજાના નેતા સ્વર્ગીય લાલ બહાદુર શાસ્ત્રીજીની 120મી જન્મ જયંતિ નિમિત્તે કોંગ્રેસ પરિવાર દ્વારા એમને પુષ્પાંજલિ અર્પણ કરી એમના કાર્યોને યાદ કરવામાં આવ્યા. જય જવાન જય કિસાનનો નારો પૂજ્ય શાસ્ત્રીજીએ આપ્યો હતો. સાદગી એમના જીવનનું જે મોટું આભૂષણ હતું, એવા શાસ્ત્રીજીના જીવનમાંથી ઘણું શીખવા મળે છે આપણને. અને એમણે રેલવે મંત્રી રહેતા એમના સમયમાં એક અકસ્માત થયો તો એમણે જવાબદારી સ્વીકારી રાજીનામું આપ્યું. તો આજના જ્યારે નૈતિકતા જેવું કોઈ રાજકીય રાજકારણમાં બચ્યું નથી, એવા સમયે આવા નેતાઓને યાદ કરી, એમના કાર્યોને યાદ કરી, એમાંથી પ્રેરણા લેવા જેવી છે. અને વર્તમાન નેતાઓ આમના જીવનમાંથી પ્રેરણા લઈ અને એમના પથ પર ચાલે તો દેશ ખરેખર સોનાની ચીડિયા બની જાય એવી પરિસ્થિતિ છે.